રસોઈમાં સંભારો બનાવવાનું હાલે છે.
કારો છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 8, આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ અને ભાઈ જો પાછળ રમે છે, ભાઈને આપણે તૈયાર કરી દીધા છે. તો હાલો તમને બતાવી. અહીંયા રમવાનું ચાલુ છે, રમકડે નહીં હો, પણ બોટલ ને કપ ને લઈને. તો બપોરનો જમવા ટાઈમ થઈ ગયો છે. જમવામાં આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. તો ભીંડાને આપણે પહેલાં સુધારી લઈ, લૂસી તો લીધો છે, ખાલી સુધારવાનું જ બાકી છે. તો પહેલાં આપણે ભીંડો સુધારી લઈએ. અને ભીંડાનું શાક તો દક્ષુન પપ્પા ન હોય તો એ બનાવવાનું હોય, કેમ કે દક્ષુન પપ્પાને ભીંડાનું શાક ન ભાવે એટલે એ કાંઈ ખાય નહીં. આપણે બપોરે એકલા હોય, સવારમાં તેને એનું શાક કરી દીધું હોય ટિફિનમાં. બપોરે આપણે એકલા હોય ત્યારે ભીંડાનું શાક બનાવી મારીને દક્ષુ માટે. હાલો પહેલાં આપણે બધો ભીંડો સુધારી લઈએ. કારો છો? ફેફસી ખાવી? આમ તો જો તાર મોઢું મોઢું તો દવાલ પેલા પસ લઈ આવી. મોઢું જો શેડા વાળું. સારું હાલો રોમાં. ભાઈ જો અમારે નાસ્તો કરવા બે ગયા છે ઉઠીને. કા દક્ષુભાઈ, શું ખાશો તું? કુકુયા. ભાઈનો ઘોડો તો અહીંયા પીડ્યો છે. કુકુયા ખાશો? પાણી પીવે ને કુકુયા ખાય. તો આપણે આ બાજુ વાસણ ચડાવવાના પડ્યા છે હજી. હાલો પેલા આપણે વાસણ ચડાવી દઈ. અને રૂમ એ સાફ કરી નાખ્યો છે મસ્ત. આપણે બસ આ વાસણ ચડાવવાના બાકી છે, ત્યાં દક્ષુભાઈના પપ્પા આવી જશે. શું લેતા છે તાર પપ્પા ભાઈ? દ્રાક્ષ. ચુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને દક્ષુભાઈ દ્રાક્ષ ખાય છે. વેન કરતા હતા ને, દ્રાક્ષ લાવજો દ્રાક્ષ લાવજો. લેતા આવ્યા?
કઈ લાટ લઈએ ફ્રીજમાં મૂકીશ.
ફ્રીજમાં મૂકી. ઓહો હો, દક્ષુભાઈ આખું ખાનું ભરી દીધું તમારા હાટું. હમ. હાલો બંધ કરજો. હાલો
મને નહીં આવે.
મને આવડે છે ને પણ. હાલ બંધ કરજો. હાલો પછી ખાવાની. હો
જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જઈશો? અમે મજામાં છીએ. જો આપણે કારખાનેથી આવી ગયા છીએ, રાતના વાગી ગયા છે 8 અને હવે રસોઈની તૈયારી થઈ ગઈ છે. હાલો જોઈએ રસોઈમાં શું બનાવવાનું છે. રસોઈમાં સંભારો બનાવવાનું હાલે છે.
ગાજરનો.
ગાજરનો સંભારો બને છે. જો મસ્તનો સંભારો બને છે. હજી બીજું બધું તો બાકી છે. ફરફર થળાઈ ગઈ છે, સંભારો બની ગયો છે.
શાકની તૈયારી છે.
હવે શાકની તૈયારીઓ હાલે છે.
સેવનું શાક બનાવવાનું છે. તો જમી લીધા પછી શું ખાવાનું હાલે છે?
જરાક ખાઈ લીધો બેઠા બેઠા.
ઓહો હો, આ તો જો.
અમે દક્ષુભાઈ જરાક ખાઈ જઈ.
હમ.
હાલો બધા જરાક ખાવા.
હમ.
આને કેવી મજા આવે જો, બહુ મજા આવે દક્ષુને.
હમ. હમ. <laughs> કયું નવ્યન કરતો તમે કારખાના ગયા ને તઈ?
મજા આવે, બહુ વેન કરતો જરાક. તો અમે જરાક ખાઈ છીએ.
શરદી છે થોડીક, પણ વાંધો નહીં. એ તોફાની તોફાન ગેરમાં.
તો હાલો બધા જરાક ખાવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય માતાજી બધાને.